માતાજી મિત્રો, તમે જે બલેનો ગાડી જોઈ રહ્યા છો, maruti Suzuki Baleno 2019 ને 12મા મહિનાના મોડલની ગાડી છે. પ્યોર પેટ્રોલ એન્જિન એટલે કે 2020નું મોડલ જોવા મળી રહે છે. આ ગાડીનું પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે બલેનો વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, જો આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. ફૂલ જવાબદારી સાથે આ બલેનો ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર 9099155681 તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને આ બલેનો ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે બલેનો વેચી દેવાની છે. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો બલેનો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સ સુરત, ત્યાં તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે બલેનો વેચી દેવાની છે. મિત્રો, 2020નું મોડલ થશે, ડેલ્ટા વર્ઝનની ગાડી છે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 57,000 કિલોમીટર ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. વ્હાઇટ કલરમાં તમે બલેનો જોઈ રહ્યા છો. કંપની કલર, એન્જિન પાવરફુલ છે. નોન એક્સિડેન્ટ ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે બલેનો ગાડી વેચી દેવાની છે. વન ઓનર ગાડી છે. આ ગાડીનો ફૂલ વીમો શરૂ છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 5,99,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમતમાં ફેરફાર થઈ જશે. ફૂલ જવાબદારી સાથે બલેનો વેચી દેવાની છે. Company colour, engine powerful, non accident ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે બલેનો વેચી દેવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહેશો, સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારી રૂબરૂ મુલાકાત લેવા જવું હોય કે જોવા જવું હોય ગાડી, તો તમે જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું જોઈએ. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. અને હા મિત્રો, જો તમારે પણ કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ સ્ક્રીન પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.